કેમ છો બધા મજામાં ને? ગુજરાતી ઘરેલું રસોઈમાં તમારું સ્વાગત છે. આજે આપણે બનાવીશું હોટલના સ્વાદને પણ ભૂલાવી દેવા ગરમા ગરમ પંજાબી છોલે ચણા. આ છોલે ચણા ઘરે બનાવવા ખૂબ સરળ છે અને સ્વાદમાં પણ ખૂબ ટેસ્ટી લાગે છે. તો ચાલો બનાવવાનું શરૂ કરીએ. તો અહીંયા મેં 250 ગ્રામ જેટલા છોલે ચણા લીધા છે. તે મેં 5થી 7 કલાક માટે પલાળી રાખ્યા હતા. તો જુઓ કેવા સરસ પલળી ગયા છે. હવે તેને ચોખ્ખા પાણીથી ધોઈ નાખીશું. હવે કુકર લઈશું, એમાં પલાળેલા ચણા નાખીશું. પછી 2 ગ્લાસ જેટલું પાણી રેડીશું. પછી અડધી ચમચી મીઠું નાખીશું. પછી ઢાંકણ ઢાંકીને 5થી 7 સીટી વગાડી લઈશું. ચણા બફાઈ ગયા ત્યાં સુધી આપણે ગ્રેવી કરી લઈશું. તો અહીંયા મેં એક મિક્સર જાર લીધું છે. એમાં 2 મીડિયમ સાઇઝની ડુંગળીને સમારીને લીધી છે, 2 નંગ લીલા મરચાંના ટુકડા, 2 ટુકડા આદુના, 5 નંગ લસણની કરીઓ. પછી ઢાંકણ ઢાંકીને ક્રશ કરી લઈશું. તો જુઓ ડુંગળી કેવી સરસ ક્રશ થઈ ગઈ છે. હવે કુકરની 5 સીટી વાગી ગઈ છે અને કુકર પણ ઠંડુ થઈ ગયું છે. હવે ઢાંકણ ખોલીને જોઈ લઈએ તો ચણા સરસ બફાઈ ગયા છે. હવે એમાંથી 1 ચમચી જેટલા ચણા કાઢી લઈશું. હવે મિક્સર જાર લઈશું. જારમાં 2 નાના ટામેટાં સમારીને કટકા કરીને નાખીશું. પછી બાફેલા ચણા કાઢી લીધા હતા તે નાખીશું. પછી ટામેટાં અને ચણાને ક્રશ કરી લઈશું. તો જુઓ ટામેટાં અને ચણા ક્રશ થઈ ગયા છે. હવે કઢાઈને ગરમ કરવા મૂકીશું. કઢાઈમાં 4 ચમચા જેટલું તેલ રેડીશું. છોલે ચણામાં તેલ ચડિયાતું રાખવાથી ચણાનો સ્વાદ ખૂબ સરસ આવે છે. તેલ ગરમ થઈ ગયા પછી 2 તજના ટુકડા, 3 લવિંગ, 1 ચમચી જીરું, થોડી હિંગ, પછી ક્રશ કરેલી ડુંગળી નાખીને સાંતળી લઈશું. ડુંગળી સંતરાઈ ગયા પછી સ્વાદ અનુસાર મીઠું નાખીશું, 1 ચમચી હળદર પાવડર, 2 ચમચી કાશ્મીરી લાલ મરચું, 1 ચમચી ધાણા જીરું પાવડર નાખીશું. પછી બધા મસાલાને ગ્રેવી સાથે મિક્સ કરી દઈશું. પછી સતત હલાવતા રહેવાનું, જેથી કરીને મસાલા નીચે કઢાઈમાં ચોંટે નહીં.
મસાલા પણ સરસ સંતરાઈ ગયા છે. હવે ટામેટાની ગ્રેવી નાખીશું. પછી બરોબર હલાવી દઈશું. ગ્રેવી પણ સરસ ચડી ગઈ છે અને તેલ પણ સરસ છૂટવા લાગ્યું છે. તો હવે તેમાં એક બાઉલ જેટલું મોરું દહીં નાખીશું. પછી ગ્રેવી સાથે મિક્સ કરીને હલાવી દઈશું. દહીં નાખવાથી આપણા પંજાબી છોલે ચણાનો સ્વાદ બમણો થઈ જાય છે. દહીં સરસ મિક્સ થઈ ગયું છે. તો હવે બાફેલા ચણા પાણી સાથે નાખી દઈશું. પછી બરોબર હલાવીને મિક્સ કરી દઈશું. પછી ઢાંકણ ઢાંકીને 5 મિનિટ સુધી ચડવા દઈશું, જેથી કરીને ચણામાં મસાલો સરસ ભરી જાય. હવે આપણે ચણામાં એક બાફેલું બટાકું નાખીશું. બાફેલું બટાકું નાખવાથી પંજાબી ચણાનો રસો સરસ ઘટ બને છે અને ખાવામાં પણ ખૂબ સરસ ટેસ્ટ આવે છે. પછી અડધા લીંબુનો રસ નાખીશું અને ખટાશને બેલેન્સ કરવા માટે 1 ચમચી ખાંડ નાખીશું. પછી અડધી ચમચી છોલે ચણાનો મસાલો નાખીશું અને 3થી 4 લીલા મરચાં છેલ્લેથી નાખીશું, જેથી કરીને લીલા મરચાં અધકચરા ચડી જાય અને ચણામાં ખાવાની ખૂબ મજા આવે. પછી ઢાંકણ ઢાંકીને 2 મિનિટ સુધી ચડવા દઈશું. 2 મિનિટ પછી ઢાંકણ ખોલીને જોઈ લઈએ, ચણા સરસ ચડી ગયા છે અને રસો પણ સરસ ઘટ થઈ ગયો છે. હવે આપણે લીલી તાજી કોથમીર નાખીશું. તો જુઓ, આપણા પંજાબી છોલે ચણા બનીને રેડી થઈ ગયા છે. આ ગરમા ગરમ પંજાબી છોલે ચણાને સર્વ કરવા માટે એક ડીશમાં કાઢી લઈશું. આ ગરમા ગરમ પંજાબી છોલે ચણાને તમે રોટલી, નાન કે પરાઠા સાથે સર્વ કરી શકો છો. જો તમે પણ મારી આ રીતે છોલે ચણા ઘરે બનાવશો તો તમારા ચણા પણ સરસ હોટલ જેવા સ્વાદિષ્ટ બનશે અને ઘરના બધાને ખૂબ જ ભાવશે અને વારંવાર તમને બનાવવાનું મન થશે. તમને મારો આ વિડીયો ગમ્યો હોય તો મારા વિડીયોને લાઈક કરજો અને હજી સુધી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો કરી દેજો. જય શ્રી કૃષ્ણ.